દેવગઢ બારિયા નગરના નાયકવાડ વિસ્તાર ખાતેથી સંયુક્ત ટીમો દ્વારા ગાયને રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ તારીખ નવ પાંચ બે હજાર પચીસ શુક્રવારના સાંજે છ છ વાગ્યાને ચાલીસ મિનિટે શ્રી કામધેનુ ગોસેવા ટ્રસ્ટના ગોસેવકોને જાણ થયેલ કે બજારમાં એક સફેદ કલરની ગાય આવતી જતી પબ્લિકને મારવા દોડે છે, તો શ્રી કામધેનુ ગો સેવાના ગોશાળાના જે ગોસેવકો સ્થળ પર જઈ અને તપાસ કરતા ગાયને હડકા હડકવાના લક્ષણો જણાતા તરત જ પશુ દવાખાને જાણ કરવામાં આવતા સતીશભાઈ પણ સ્થળ પર આવી ગયા હતા અને ત્યાં પણ હડકવા થયેલ છે તેની ખાતરી કર્યા પછી નગરપાલિકાના ફાયર વિભાગના મયુરસિંહ ચૌહાણને જાણ કરવામાં આવી હતી અને તેની રેસ્ક્યુ ટીમ પણ સ્થળ પર આવી ગઈ હતી તથા બારિયા વન વિભાગની ટીમને જાણ કરાતા તેઓની રેસ્ક્યુ ટીમ પણ નેટ લઈ અને અ, ગાયને રેસ્ક્યુ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગાય આખા ગામમાં દોડધામ મચાવતા જે ભયનો માહોલ ફેલાઈ ગયો હતો અને ભારે જહેમતથી ગાયને નગરપાલિકાના પાછળના નાયકવાડમાં નેટ દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ સહી સલામત રેસ્ક્યુ કરી તેને સહી સલામત સ્થળે રાખવામાં આવ્યો હતો. આ રેસ્ક્યુ દરમિયાન પશુ દવાખાનાનો સ્ટાફ, નગરપાલિકાનો સ્ટાફ, વન વિભાગનો સ્ટાફ જોડાયો હતો અને સાથે સાથે ગો સેવા આપતા વિવેકભાઈ મોદી પણ આ અભિયાનમાં જોડાયા હતા અને તે બદલ કામધેનુ ગો સેવા ટ્રસ્ટ સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.